મને ભાખરી શાક બનાવતા આવડે, ધંધાનું મેનેજમેન્ટ તો હું ધંધો કરતાં કરતાં શીખી ગઈ. આ શબ્દો ધોરણ દસ પાસ કિંજલબેન પ્રજાપતિના છે. લોકોને હેલ્ધી, દેશી અને ટેસ્ટી ફૂડ ખવડાવવા માટે કિંજલબહેને પોતાના દેશી ઢાબામાં જ તેલ કાઢવાની કચ્ચી ઘાણી મશીન વસાવી લીધી. ઢાબામાં જ તેલ કાઢવાની કચ્ચી ઘાણી ચાલતી હોય એવું આ પ્રથમ રેસ્ટોરન્ટ મેં જોયું. રેસ્ટોરન્ટમાં વપરાતું માખણ અને શુદ્ધ ઘી પણ કિંજલબેન એમના મહિલા મંડળ સાથે મળીને વલોણાથી બનાવે છે. માટે જ કિંજલબેનનું મધુર ભાખરી શાક કાઠિયાવાડી રેસ્ટોરન્ટ અમદાવાદના એસપી રિંગ રોડ ઝુંડાલ સર્કલ પર ધૂમ મચાવે છે. ફૂડ ઇન્ડસ્ટ્રીમાં ભાખરી શાકનું કોન્સેપ્ટ મહેસાણાથી શરૂ થયો છે. કિંજલબેને એ જ ભાખરી શાકનું કલ્ચર અમદાવાદમાં શરૂ કર્યું છે, પણ એમનો કોન્સેપ્ટ થોડો અલગ છે. જમવામાં વપરાતું તેલ કિંજલબેન પોતે કચ્ચી ઘાણીમાં કાઢે છે. વાનગીઓમાં વપરાતા નેચરલ મસાલા પણ તેઓ જાતે બનાવે છે. આ જ તેલ અને મસાલા તેઓ હોટલમાં વાપરે છે અને વેચે પણ છે. ઉલ્લેખનીય છે કે આ ધંધો વિકસાવવામાં કિંજલબેનને એમના ભાઈ પંકજ પ્રજાપતિ અને એમના પતિ કિશોરભાઈ પ્રજાપતિએ ખૂબ જ સપોર્ટ આપ્યો છે. મિત્રો, કોઈ પણ સ્ત્રીને જો એના ઘરેથી સપોર્ટ મળી જાય તો એ દુનિયા જીતવાની તાકાત ધરાવતી હોય છે. ભાખરી અને શાક ઉપરાંત કિંજલબેનના મેનુમાં તમામ ગુજરાતી, કાઠિયાવાડી અને પંજાબી વાનગીઓ મળી જશે. તમે પણ એક વખત ટ્રાય જરૂર કરજો. અમદાવાદના એસપી રિંગ રોડ પર ઝુંડાલ સર્કલ પર એમનું મધુર ભાખરી શાક કાઠિયાવાડી રેસ્ટોરન્ટ આવેલું છે. ભાખરી શાકના ધંધા વિશે વધુ માર્ગદર્શન મેળવવા માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર કિંજલબેનનો સંપર્ક કરો.